હા, એ હેડ છોકરા.
તોય નહીં જવું ને રમવા દે ને.
હા, લઈ જાવ પર.
અરે નહીં, હું તો નહીં આવવાનો છો ઈકન.
હા, જા જા, તું અડો નહીં, જા.
આપણે ખેતર તો ઓટો મારતા આવીએ.
પાવડો લઈ જવું હો. એ રંભાન કહેજો તું હમણાં પાછો મેલી દઉં.
હા, લઈ જાઓ.
પેલા નહીં લાયા એમના જોઈ લેતા કે ઘરે
એને લાયો હ. ચાલ ચાલે રે તો દાંતીર વાળો ના મારો કોમ ચાલે એવી મારે.
એ મેં ચા તો નહીં રહી લ્યો રાન.
ચાલો. અને હવે પાવરો પડ્યો તે ચોજ્યું.
અરે પાવણો કોક કહેતું તું લઈ જાઓ, પણ કોણ લઈ ગયો મને ખબર નહીં.
ડોશી દાંતેરું ચોજ્યું હોય.
અરે ડોહા કોક લઈ ગયું ખબર નહીં, પણ કોક લેવા આવી ગયું.
અરે લપ કર્યા વગર હવે દાડો હાથવી ગયો.
લપ લપ કરો અલે આટી ચાકુ લે મને નાઈ દઉં હોય.
તાર નહીં લેવી આજે?
ડોશી લે હેડ તે ઘેર એક તો તે દાંતેરું બાતેરું કોઈ નાખ્યું.
હોત તો થઈ ગયું હવે. હા હા, મારું બધું રોંભાના ઈંડા જબ્બર પડ્યા હો. ઘઉં હારા પણ અમારે ચીલના બિલમાં બહુ થઈ ગયું. મારા ઈંડોમાં કોઈ ખ્યાલ નહીં. હા, બોરવાળા કોઈ ઠેકોણું પાડી નહીં, અમે પાણી હાલવા. જો કે રોંભાના ઈંડા પડ્યા. હા બાપે વાહ, રોંભાન તો લીલા લેર છે. હું આ ઘઉં કેટલા થાય છે અમાર. હમ રોંભાને પાવડો તો હાલ દેવાનો. હા, રોંભા શીખા છે બાદ બેઠા છે હવે.
હા, અલી હેડ ડોશી જેટલા રહી
અરે ડોહામાં તો કૂદી નહીં હું.
તન તો નહીં હો હોય રહી, તન લઈ જ નહીં જાય તું ઈ રે.
તું આ ઉતારવું ને જલ્દી.
નહીં ઉતારવી ઘર ખોઈ હ. એક તો દાંતેરા ભૂલી જાય ને પાવરા ભૂલી જાય.
એ ઉતાર ને ડોહા ના કમણે હેઠું મેને વહીં હમણાં.
તું મેલવાન કે એક તો ભાઈ સમજી કે ના હેડ કે હેડ હેડ કે હેડ હેડ આમાં હેડ.
ડોહે નોઈ પીવા આવ્યો આખો દાડી ભૂનકની ભૂનકની કઈ તો.
દાંતેરા ખોઈ નાખે ને પાવરા ખોઈ નાખે.
રોંભા, એ રોંભા, એટલે આ રોંભા ક્યાં ખૂણા પેલા ઉભા મને તો પૂછવા દે. ઉભા પેલું બાજ વાટતો હતો, એમના જોડે જવું પડશે. ચલો, એ જઈને પાવડો હાલ દઉં.
અરે ડોશી, આપણે વાહી જતા રહ્યો પેલા ભરાઈ રે એવું હવે આમ તો.
ભરાઈ રહ્યા પણ વાંચે નહીં તો દાંતેરું નિહાળવાનું મારા.
અલે દાંત, અરે આ પે સોવન જેવું કરે હોય રોંભાને અત્યારે દેખાતા જ નહીં.
એ રોંભા, એ રોંભા,
આપણે દાંતેરું વાળવા ચાલુ નહીં કાન.
અરે સોવન જેવું ગોટો તમે અંદર
અરે આવો કપૂરભા, આપણા રોંભા એમનો પાવડો લઈ ગયો તો હાલવા આવ્યો હું.
ત્યાં રોંભા ક્યાં નાઈ ગયા કોણ?
દેખાતો ને ઉભા હતો હોય વાટતો તો હમણાં હું જતો તાન તો દેખાતો ને.
મેં ઊંડો પી ગયો હશે, લસકો વાગતો હતો ટોકો પાડો.
બહુભા, એ બહુભા, કપૂરભા નહીં દેખાતો, જતો ના રહ્યો.
અરે આ તારી પણ હું કઉ છું, અરે આ તો ભૂલી ગયો હશે તું તો.
હા, એવું હોય
ઓ અમે ડોશી ભૂલકણી હઈ ગયો તો યાર.
ના હોય
હા, અમે દાંતરું લઈ જાય તો હજુ ભૂલી જઈ લાગે.
અમે દાંતેરું અમે લઈ ગયા હતા હાલ જ.
તો હું કહું તને પાવડા ના હોય મેલ દઉં.
પાવરો મેલવો નહીં, ઘરે લઈ લ્યો ને એમને ચો ખબર પડવાની કોઈ.
અરે એવું ના કરાય કપૂરભા.
અમે ડોશી આપણે આજે વાતે જતા રહીએ, નહીં હાલવું દાંતરું હે.
અને આમાં તો આ ઘઉં એ જોવા આવતા ને તો બધું
ખાઈ હેડી ગયો.
અરે
હા તો હું તો હવે મેલું ત્યાં ગફુરભા પાવડો છો તાર હું ઘેર લઈ જાઉં.
મેલ દ્યો તે, અમાર તો નહીં આલું દાંતેરું. હેડ છે ડોશી, લઈ લે આપણે હેડ.
હા તમે ત્યાં લઈ જજો, મારે તો નહીં લઈ જાઉં.
આપણે વાથાઈ જતો રહીએ હેડ.
આ તમે કહું છું આવો ક્યાં બટકી ખાઈ ગયા. હા,
અરે કહું એ તો આવશે હવે હેડ ને, બપોરે ઓટો મારજો.
આ જોવા આવવાનું આવું નવ બે પડી ગયા બધું ખાઈ જાય.
હા તું અમે હેડ કે ભાઈજી વગર પોહે હમણાં તાણ સુધી બધું કરશું એ તો.
કે તમે પાયું હાથી નાખી નહીં તો આમાં ઠેકાણું આવતું નહીં તમારું કઈ લગી રે.
હેડ જતું તું જતી રે પેલી. હાલ હેડ હવે. દારો આટલી જ ગયો એમના.
એ ડોહા, આ દાંતરું એમને નહીં આલવાનું તે આપણે
હા આ દાંતેરું હવે કીધું જ ખરું કે ડોશી ભૂલકણી ભૂલી જાય છે, દાંતેરું કોમ આવશે આપણો.
કોમ આવશે. પેલા તમે હાલ પેલા ડોહા આયા તા એમને નહીં કીધું પેલા સોનભાઈ એમને એ કહી દે તો
અરે વાત તો સાચી, કશું ના કે એરા પાવરો નહીં લઈ ગયા આપણે. કહી દો કે એરા પાવરો ચોરી ગયા તો અમે શું કરીએ?
હા ભાઈ આપણું નામ ના આવવું જો આમાં.
ના આવે નો હું નહીં બે તમે તાર હેડ
હા યાર, તમે બસ ગયા બા તમે બા
પણ તું તો દાંતેરું લાય તો ચારે ના લીધે કોઈ ના હેડે એમની.
એમની તો યાદ ચો આખી ચાર તાન બધા વસ્તી લઈ ગયા સાડી તો.
હવે રાખવા તો આવવું પડશે હો ડોશી કાયદેસર.
ઓ તમારે આબાર રાખવા આ તો નકો બધું લઈ જા કહું એવા થઈ જા. અને પેલી ગાય છે ને ખાઈ જઈ.
હો મારા વાત સાચી છે.
હે શાડા પૂરો
ભલે હેડ મોડું થઈ ગયું.
એટલે તારી રોમભાન તો ઉભા બે તો ઘેર ના આવી ગયો. હવે પાવડો તો ગફુર પણ કીધું કે હોય મેલું, પણ હોય મેલું નહીં, કોઈક લઈ જાય તો માર માથા આવે. હું લઈ ગયો તો તે ઉભાને ખબર હું પાવ પાવડો લઈ ગયો તો. એક કોમ કરે છે, મને ઘેર જવા દે ને લઈ જવા દે પાવડો તો ઘેર હાલ દે એમના. એટલે આ વહુભાને કીધું જ તું કે હું પાવડો લઈ જઈશ, રોમભાને કીધું ને કહું વહુભાઈ હવે ઘેર લઈ જઈને હાલવો પડશે. ઘેર જ લઈ જવા દે, ઘેર લઈ જઈને હાલ દે રોમભાને.
અરે ડોશી હોટી હારી કૂતરો મારે એવી જો.
લઈ લ્યો કમાવો.
કૂતરો અમે બહુ વખો પારા ને,
હા તો ઓ લઈ લ્યો ને, તો તમે પાછા રાતે બહુ ઉભા થાવ ખરા પાછા.
પણ હવે ઊંઘ આવે તું કરી આખો દા થાચી રહી એક વાર ડોશી બેહીને
હા તમે તો આખો દા કામ કરો ખરા ને, એટલે તમે થાચી રહેતા છો.
બેહી નહીં રહેતા કોઈ વાત કરી
વાત કરે આખો દાડો ચોપો થઈને બેહી રહ્યા ડોહા ભેગા થઈ.
ચોય નહીં બેહી રહે તો કોમ તો જ જવું, ચોય જતો નહીં.
હા
અલે એ ડોશી બે રોંભાને નહીં જતા
ઓ શેડન મેકળ જ છે રે.
તો એ હાલત ને એટલે હો આપણે પણ દાંતે બોલ
તમે ટોકો પારો જ ખરા, દાંતરો હાલ દે આપે ટોકો પારો ને.
હાલ દેવું હોય તો પાર તો તું હાલ દે ઈ નો.
ઓ હાલ દે ટોકો પારો. એ પૂર્ણિમા રોંભા ઉભા રહ્યો.
હમ
તાર રોંભા નહીં વાપરતા કો.
કેવો જેઠાણી,
આ તમારા દાંતરો હું નથી ચાલ્યા લઈ જાય.
મેં શું દાંતેનું અને પાવણો અને પાવણો ના હો કે મારો
લે પાવડો તમે નહીં આલે, હું તો દાંતિયું લઈ જઈશ ચાલ્યા તમારા જોડે.
હું એ મારું દાંતેરું નહીં, મારો પાવણો ના હો તમે.
અલે ડોશી હું હાલ્યા
અને ડોહા પાવણો નહીં ગયા હો ને, હાલતો નહીં હવે.
આવું થયું તમારે બે પાવ દાંતેરું હાલ દે કે તું.
એ હું દાંતિયું લઈ જઈશ, હું સકન પાવડો લઈ જઈશ, મારે શું કરું છું પાવડો?
હું તી ડોશી ના પાવડો ડોહા નહીં ગયા હો ને, જો આ દાંતેરું આઈને ફોન આવે આપણે પાવડો નહીં ગયા.
એ કપૂરભા પાવડો લાવો તમે, દાંતેરું લઈ ગયા ના ચાલે.
અરે પાવરો અમે નહીં લઈ ગયા રોંભા, આર્યું દાંતેરું લઈ ગયા તા ચાર વાટવા લ્યો.
લે આ શેતા દાંતિયું લઈ જાય ચાલ લેવા તો એ પાવડો
ચોય નહીં, દાંતેરું
કોઈ નહીં.
નહીં.
નહીં, પાવડો લઈ ગયા અમારા. આ લ્યો દાંતેરું ના જોવા માર લઈ લ્યો દાંતેરું પાવડો આલ્યો.
અરે તમારું દાંતેરું હોય તમારા ડોશી ભૂલી ગયા છે. હે ડોશી હાલ દે દાંતેરું લેવું છે લે હે હાલ દે.
આપડે જેઠોણી એક કોણ અને
એ કાસકોલી મુઠા,
આના ભૂલકણી હા તો ખબર પડે હાલ દઉં.
અલે ડોશી ઉપર તો હાથ ઉપાડી ઉપર
કાસકોલી મુઠા, તારું કાસકોલી મુઠું ફેવરી નાખી હમણાં.
હવે ફરી જાય ઓ બધું એક પેલા મોહની તો તોડ દો હમણાં
એ ફેરા
અરે ડોહા,
ઓ એક તોડ હમણાં
દાંતેરા ભેગું હમણાં પતાઈ
તે દાંતે
આઈ ગયા.
ગયો.
લઈ લો, દાંતે લઈ હો.
હે ડોશી હે તું.
આ જેઠોણી ઓછી નહીં જો.
અરે હજુ તો આ ડોશી દે લે દે.
તે ડોહા મેલાય, ડોહા મેલાય ના બે ભૂલકણા ખુશ કર.
અલ્યા એ ગફુરભા રવા દો, રવા દો, હું હલ્યા એ રોપા, અલ્યા રવા દો, હું હલ્યા, અલ્યા
બે
અલે આ ભાઈ ભાઈ ભલે હા.
અલ્યા હું અલ્યા હું હ હું હ રોંભા, હું હ હું હ
એ ડોહા નહીં, ડોહા માં
અરે સોન
આ પાવરો લઈ ગયા અને દાંતેરું આપ.
અલે રોભા આ નહીં પાવરો
આ પાવડો તો હું લઈ ગયો તો, પાવડો તો હું લઈ ગયો તો રંભા.
જો એને તમે દાંતેરું લાગે, દાંતેરું લઈ ગયા હો.
ભૂલી જઈ.
ડોહા મેળવા તને બે મેલ, બીજી બે મેળવા નહીં.
અલ્યા
મેલ.
આ દાંતેરું અને આર્યું પાવરો.
રોંભા, અલ્યા ધક્કો કઈ
આ તમારી ડોશી ભૂલી જાય છે.
તમારા ડોશી, આ તમારા વહુભાને હું કઈ લઈ ગયો તો પાવડો તો.
આ નહીં પાવરો.
ચોકન તમે તો દાંતેરું લઈ ગયા હો મારા
આ ભૂલી જાય ને
અરે વહુભા, હું પાવડો લઈ ગયો તો મારા દોમો ફિટ કરવા, દાંતરે દોમો ફિટ કરું.
જોડે.
સોનજી, આ ભૂલી જાય ને એમાં જ લોચા થાય. આમાં એમાં બાગવાન થાય, એના લીધે બાગવાન થાય, એના
તમે કહેતા કે મારા ડોશીના દોત વેરવા એમ કઈ લઈ ગયા તા.
અરે વહુભા, હું પેલો બે પાડીઓ નાખવા લઈ ગયો તો પાવડો.
લીધે બાગવાન થાય.
આ ચોય દાંતેરું લાવો એને પાવરો લઈ ગયા તા અમે દાંતેરું લઈ ગયા એમાં પાવરો માગે ચોય મેળવતો હશે.
જો એને આ જેઠોની પાવડો લેવા આવ્યો તો મને ખબર હે.
તું બંધ થા, તું ભૂલકણી છે.
એ રોંભા મારી વાત સાંભળો. એ ગફુરભા, હું પાવડો લઈને આવતો તમે નતા આયા?
હા તાણ ખબર મને આ પાવરો એમાં તો મને બે ચોરી ડોહાય
હા લાવ.
અલ્યા ભાઈ,
એટલે હમણાં પાવડો મેલે
ડોહાય.
અલ્યા ભાઈ રવા દો,
હમણાં આખો
આ પાવરો મળી ગયો તો હજુ આ પાવર કરે લે
અલ્યા રવા દો, અલ્યા રવા દો, અલ્યા
પણ
ચોરિયા.
અલ્યા ગફુરભા રવા દો.
ના દાંત
આ આ
અરે
આ લે નહીં આલુ દાંતેરું એક
દા- આ ડોહા આ ડોહાને હું મારે તો આ ડોહો મને બે અરબો મેલી ગયો
અલ્યા ભાઈ
એ
હો ભાઈ.
અલ્યા રવા દો.
જેઠોણી, જેઠોણી માપમાં રહ્યો ના કમણા.
આ ડોહો રે ને અરબો મેલી ગયો અરે મને
અલ્યા હેડો, તમે બે આગળ હેડો, તમે બે પાછળ હેડજો, હું વચ્ચે હેડો.
મને અરબો મેલી ગયો
અરે પણ સોનજી
બાગશો ને ના બકાય.
સોજી. પણ નહીં
આ વાત સાચી
લે દાંતેરું ઘર
મો અમે અમે
ખોટી તમે જ પાવરો નતા લઈ ગયા
ના સાચી વાત.
અમે નહીં બોલે, હવે ખોટું
તો ઉપર આ
જો
કોઈ બોલીએ?
તું
નહીં ગફુર ભાનો વાક કે નહીં મારો વાક? ગફુર ભાને દાંતે લઈ ગયા, હું પાવડો લઈ ગયો તો.
ઈયન ડોશી ભૂલકણી
તું ડોહના બંઠા ના કે કે દાંતરા ભેગું દોત ઊંધી પાડી દઈએ હમણાં.
આ તમારે ડોશીનો જ વાક.
હા લેવાડો હવે.
આ ઈયન ડોશી ભૂલી જાય નોમ
તારી ભૂલકડી
ભૂલી જાય. હા
અમારે હાલે
ડોશી આઈને કોક દવાખાના બતાય, કોક આમ અસલ જાય.
અલે આ મે
ગફુરભા,
મેલી જ ખરી
એ માપમાં બોલો ના કે દાંતરા ભેગું ઊંધી
આ રોંભા તો અહીં આવી લાયા ભૂલકણી ડોશી, ખબર
ઓ
નાખી.
પડતી
આ ગોઠા
અને એમાં આપણને બે બે ચોર. હા ડોહો જોઈએ.
એ નહીં.
તો બસ દવાખાના બતાવો.
આપણે એક કામ કરવાનું હતું, આપણે બે લઈ જ જવાનું હતું, હાલવાનું જ નતું પાછું.
હો આ તમને કીધું તમે મોને નહીં
તો તારું મગજ મરી ગયેલું, તું બતા કે
સાચી વાત.
એમાં લઈ જવું તું આમ તો.
હા, લઈ જ જવાનું
દવાખાને.
ના,
હતું.
આ ડોહા હું હલ્યા ડોહા હું તારા હજુ
દવાખાના બતાવો.
અલ્યા ભાઈ,
ચમ લપ કરી લ્યા.
ના એ તું ડોહના બંઠો ના કે
અલ્યા અલ્યા
આ જોજો હજુ આ
દાંતરા ભેગું મને
આ જો ચિયાળો અને અરબો છે.
ગફુરભા, લે હાલો હેડજો, તમે બી હેડજો.
હા અને આ ડોશી તને હાથ પર કીધું વાંચો.
ડોહા, તું એ મને મોકલી હતી તને દાંતું લે કે હું જે તો
હા અરે મેં મોકલી હતી વાત સાચી પણ હવે આજ પર નહીં જાણું. આ દાંતેરું આલ્યું એમાં તો કે પાવરું આલ્યું એમ કઈ બાકવાન થાય અમાર.
એ ગફુરભા, એ ભૂલકણી જ છે.
હા એ ભૂલકની ડોશી
એ એ સોનજી,
હા,
નોમ આપણું આ બાકવાન થાય.
એ તો આ ડોશી માર ભૂલી જતી આમ તેમ ના કા ગફુરિયાનું આજનું ભોડું ફોન નાખ.
એ ભૂનક ની ભૂનક ની કહે નહીં.
પણ વક રોંભા તમારા ડોશી નો ગફુરભા નું
હા આ તો મને
એ માથે ચો પરવાના આવે માર ડોશી કેમ દે.
તે બાથે તો તમે ખોટું ખોટું બચ્ચા કે પછી તાર માથે જ પડત ના.
આ તો મારે ભાઈ ડોશી મારવા આવી આ તો જો.
એ તું ડોહા બંઠા ના કે દેઠાના બના હમણાં.
એ ગફુરભા હેડજો આપડે, હેડો ડોશીમાં
ના ના હું તો
ડોશી આપણે દાંતેરું
હેડો.
પાડી ગયો
લીધું
ના નહીં પાડી દે, હેડજો
આ
એ
આપડે.
ડોહા
દાંતેનું નીધું
લીધા ને
નકર હું તો રહી છે પાડ દે માં.
ના ના ના, હેડો
એ ડોહા
હાલવા નહીં.
આપડે,
છૂટો માં આપડો.
તને હવે કે
હેડો એમના
તમારે
દાંતે.
અને આપણો છોકરો ભૂખ્યો થયો છે.
હોવા.
સવારનો આયો હોય એને ડોહા, તો આપણો છોકરો ભૂખ્યો થયો છે સવારનો, આપણે તો શેટર છીએ.
હા, તું જોન તો બકારા આવી ભાઈ પૂછ્યો જ થાય ને ઘેર હાથ જવા નહીં દે તે.
તું ડોહા દયા નહીં નકર દાંતરું તારું સગું નહીં થાય, હોવા રાખજે.
એકી પાવડા ભેગું દાંતું બાતું ફરી જાવ.
અને ભૂનકની ભૂનકી બંધ કરી દે, રાખા ગોમનો મન કે પછી તું ડોહા એકલો તું કે કે કરી
પાવડો મેલે ને તો એ ભૂલી જઈએ, બધું આ યાદ આવી જાય તને. જો હું તને કહું, તું ચેર ચેર હેડી આય ના કા.
તું બંધ થાય ડોહા ન કમ.
તું હેડ મારા હંગાત થાય ના. ડોશી શીખે જેટલા રહે એક તો આવી જ નહીં હજુ મને તો જાડે સપનો.
કાકા, એ ઘરમાં છો પેહો, આપણું ઘર આવ્યું હો.
અરે તાર મમ્મીને તાર મમ્મીને તો હું એ ભૂલી ગયો કે આપણું ઘર છે.
એ આમાં મમ્મી ભૂલંગડી તમે ભૂલી જાઓ, હું તમને ખબર નહીં પડતી આ આપણું ઘર હોય હે.
હું એ ભૂનકડો થઈ ગયો તાર. અને તું ચો છે તો દેખાતો નતો.
હું તો હવે મોમા ઘેર ગયો તો તાન
અહીંયા મમ્મા ઘેર જઈને આવતો રહ્યો
તાન જઈને આવતો રે મોમા ઘેર જઈને.
તે કીધા વગર?
તે પણ મારા મમ્મીએ કીધું તું મને તો.
તને ખબર નહીં પડતી લે, કીધા વગર જઈ તું?
પણ મારા મમ્મીએ કીધું તું.
હા, અને નેહાતું નહીં કાઢ્યા છે, નેહાતું જ નહીં.
પણ એવું લે કાઢો અત્યારે.
હા, તને મેળવા થાય ને, તને ખબર નહીં પડતી નાહી જાય તું?
તો બાપા મને તો મારા મમ્મીએ કીધું તું જવાનું.
હા, શું આગળ પૂછ્યા વગર ના પૂછ્યા પૂછ્યા વગર ફોર્મ બોમ કરાવું નહીં,
પણ મારા મમ્મીએ જવા કીધું તું, પૂછ્યું નતું. તમે તો માર માર કરો.
એમની નાહી જાય. મારું વાહ
મારા મમ્મી હવે એટલે કહી દઉં તમે
કહી દે. ઓય તું શું લે તાર અમ્મી જાતે હોય આવતી હશે કોકના ઘરમાં ના પૈ જાય ભૂલક નહીં તે
કેવું લે તમે મેલીને આયા કરો તને ખબર પડતી નહીં.
જાને આમ સોનો મોનો બોલ બોલ કરે વગર હટ આવજે પાહો. આ બધું વચ્ચે મેલી મેલી જાય, એક તો ખબર જ પડતી નહીં, તો ભૂલક નહીં હતી, કોઈ ખબર પડતી નહીં. ઇનામ ના ઇનામ મને ભૂલવા દે.
એટલે બાપા બાપા મારા મમ્મી આટલામાં ચોય નહીં જઈ શિખર ચોક જઈ કુવાજી લાગે તમે મેલીને આયા હતી.
ચોકન જઈ ચોય કઈ તું જોઈ આવ્યો છે?
આટલા ચોય નહીં જે ચેતન જઈને પાછો આવ્યો દોડી.
લે તારી હેડ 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 રોકવા જવું પડશે ને ચોય ખબર
તો તમે હંગત કઈ ના આવતા હોય તો.
તો બસમાં ના કરી ગયું હે.
વાહ જીજે તું.